હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. અને કામ તો બધું ઓલરેડી ક્યારનું થઈ ગયું છે, પણ હું મારા હાર કરતી હતી, કારણ કે ત્યાં ઓછા રહી ગઈ હતી એટલે થોડોક માલ અહીંયા પડ્યો હતો એટલે એ કમ્પ્લીટ કરું છું. અને આવે છે વરસાદ, ઘણા ટાઈમ પછી આવે છે વરસાદ. બહુ ન આવે તો સારું ને, કે પાછું પાણી આવશે, વળી પ્રોબ્લેમ્સ થશે. એટલે દાંત આવે, દાંત કાઢે છોકરાઓ, માળા કરે છે, કામ કરે છે. તો કાલે રાતે તો કામ લઈ આવ્યા હતા, અત્યારે સવારના બેસી ગયા છે કામે. હવે બે અઢી વાગે જમવા બેસશે, જમીન પછી પાછા થોડોક હોલ્ટ લેશે અને પછી પાછા કામે બેસી જશે, રાત સુધી બેસશે. તો અત્યારે તો આવું જ છે. અને હા, સાંજે જવું છે મારે માર્કેટે ફ્રૂટ્સ લેવા, તો તમે પણ આવજો, હું તમને બતાવીશ બની શકે તો, કારણ કે ઘણાને એવું હોય છે કે ન ગમે. તો જોઈએ છીએ, લગભગ તો હું બતાવીશ. અને રસોઈમાં છે મગ કર્યા છે રસાવાળા, અને રોટલી છે, ડુંગળી છે ને મરચાં છે, છાશ છે ઠંડી. રોટલી બાકી છે, મગ થઈ ગયા છે. તો હવે હું બેસું છું રોટલી કરવા અને આ લોકો કરે છે કામ. તો આજે મારો બ્લોગ મોડો સ્ટાર્ટ થયો છે, દોઢ વાગે. કાલથી જોઈશ સવારે વહેલો ચાલુ થાય. અને ગણપતિને બે દિવસની વાર છે, તો અહીંયા બધે તે રાજકોટમાં ગણપતિની તૈયારી જોરશોરથી ચાલુ થઈ ગઈ છે. આપણે પણ જઈશું દર્શન કરવા, આવશો ને મારી સાથે? તો હું પહેલાં રોટલી કરી લઉં, પછી મળું. હલો વાલા વડીલો, તો વાગ્યા છે અઢી અને જમવાની તૈયારી થાય છે. રોટલી ને બધું થઈ ગયું છે, તો હવે હું કરું છું જમવાની તૈયારી. વાગ્યા છે સાડા ત્રણ અને ચેવડો મેં અત્યારે બનાવ્યો, કારણ કે ભૂખ લાગે તો ડુંગળી ટમેટા મરચાં નાખીને ભેળ કરીને ખાવા થાય છોકરાઓને. આપણે થોડોક જ કર્યો છે, બહુ નથી કર્યો, પોણો ડબ્બો જ કર્યો છે, કારણ કે વરસાદનો ઘારાઈ જાય એટલે થોડો થોડો કરવાનો. હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સાડા છ અને હું જાઉં છું બજારે દૂધને એવું લેવા, થોડીક વસ્તુ લાવવી છે, તો બનશે તો હું તમને દેખાડીશ. તો અત્યારે તો હું જાઉં છું, ચાલો હું અને ઉમેશા પપ્પા જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, હું આવી છું અહીંયા બહાર બજારમાં.
શું છે આનો ભાવ?
આ બાજુ વીસ રૂપિયા છે, આ બાજુ દસ રૂપિયા છે.
ઠીક, હા. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સાડા સાત અને હું ગઈ હતી બહાર માર્કેટે, તો કાંઈ લેવું જ નહોતું, એક બે વસ્તુ જ ઘરની લેવી હતી, બસ જસ્ટ માઇન્ડ ફ્રેશ કરવા ગઈ હતી. તો સો માઇન્ડ ફ્રેશ થઈ ગયો, બહુ મજા આવી ગઈ પણ બેસવાની. તો હવે મારે કરવા છે દીવાબત્તી અને કરવી છે રસોઈ. તો પહેલાં દીવાબત્તી કરું છું અને મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવી સવાર સાથે, નવી આશા સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, બાય બાય.